અંકલેશ્વર જીઆઈડીસીના રહેણાંક વિસ્તારમાં રાત્રિ દરમિયાન તસ્કરોના ખાંખા ખોળા જોવા મળી રહ્યા છે. રહેણાંક વિસ્તારમાં આવેલ એક શોપિંગ કોમ્પ્લેક્સમાં રાત્રિ દરમિયાન તસ્કરોએ અનેક દુકાનોના તાળા તોડ્યા હતા. જો કે માલમત્તાની ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસી રહેણાંક વિસ્તારમાં આવેલ બે શોપિંગ કોમ્પ્લેક્સની દુકાનોમાં તસ્કરોએ ચોરી કરવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. જીઆઈડીસીમાં આવેલ પારિતોષ એપાર્ટમેન્ટની નીચે તેમજ મારુતિ કોમ્પ્લેક્સની મળીને પંદર જેટલી દુકાનોના તાળા ગત રાત્રિ દરમિયાન તૂટ્યા હતા. બે શોપિંગ કોમ્પ્લેક્સની અનેક દુકાનોના ચોરીના ઈરાદે તાળા તોડવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. આ અંગે કોમ્પ્લેક્સના દુકાનદારોનું એક પ્રતિનિધિ મંડળ દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે જાણવા જોગ અરજી આપી હતી. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા, જેના આધારે પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. તેમજ રાત્રિ પેટ્રોલિંગને વધુ સઘન બનાવવાની બાહેધારી દુકાનદારોને આપી હતી. સાગમટે આટલી દુકાનોના તાળાઓ તૂટતા દુકાનદાર વર્ગમાં ચિંતા જોવા મળી. જોકે ગત રાત્રિની ઘટનામાં કોઈ માલ મત્તાની ચોરી થવા પામી નહોતી. રોહિત પટેલ, ભરૂચ.
હું ડૉક્ટર પ્રિયકાંત. આ મારુતિ કોમ્પ્લેક્સમાં રાતના ત્રણ ને ચાલીસના ટાઈમ પર પેલી અ, દુકાન મારી Shreeji clinic, nice boutique, lifeline medical, અ, Sureshbhai Hina tailor, આગળની સાઈડ પર અ, ગજાનંદ ફૂટવેર, ત્યાં સુધી લાઇનમાં કન્ટિન્યુઅસ દુકાનોના શટર ઉચકાવેલા હતા.
Hina Tailor, Hina Tailor, આગળ ગજાનન ફૂટવેર.
અમને સવારે જાણ થતાં આમ, અ, સુરેશભાઈએ જાણ કરી.
આપણે પોલીસ ચોકી એફઆઈઆર કરી?
પોલીસ ચોકી એફઆઈઆર કરવાની બાકી છે.
કોઈ આપણું નુકસાન એવું કાંઈ?
નુકસાનમાં મારા ક્લિનિકમાંથી કેશ અમાઉન્ટ ગયેલી છે, જે છૂટા પૈસા હતા, અંદાજિત ત્રણ ત્રણથી ચાર હજાર જેવા હશે. અ, અને થોડું વીખી કાઢેલું હતું.
આપણે દુકાન બધું વિખરી કાઢેલ છે.
યાસીનભાઈની દુકાનમાં પણ અ, બધા ડ્રોવર્સ નીચે પડેલા હતા. મેડિકલ સ્ટોરમાં શાયદ નથી ખુલેલું, કેમ કે એમને તરત એલ્યુમિનિયમ સેક્શન આવી જાય છે એટલે ઓપન નહીં થયેલું.
મારી દુકાન હિના ટેલરમાં શટર ઊંચું કર્યું હતું, પણ અંદર જવાની કોઈ શક્યતા નહોતી, એટલે એ લોકો જઈ શક્યા નથી.